મનુભાઈ મારું નામ છે, ગામ માળિયા, તાલુકો મહુવા. અહીંયા રામેશ્વર ધામમાં શિવ મંદિર રુદ્રાક્ષ પારાના શિવ બનાવેલા છે. રામેશ્વર આપા ગીગા ધામમાં ગોવિંદ બાપુના આશ્રમમાં.
વિસાવદરથી થોડે દૂર આવેલ રામેશ્વર આપા ગીગા ધામ સતાધાર ખાતે રુદ્રાક્ષમાંથી બનાવેલ શિવલિંગના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. અહીંયા ભોજન, ભજન અને ભક્તિની ત્રિવેણી સંગમ જોવા મળે છે. હાલ અહીંયા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવ પુરાણનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શિવ ભક્તો મનુદાદા ઓઝાના મધુર કંઠે આ શિવપુરાણ કથાનું રસપાન કરી રહ્યા છે. Bureau report Shyam Savda, Visavadar.
હું છું શ્યામ ચાવડા, વિસાવદર. આપણે દર સોમવારે વિસાવદર વિસ્તારના નજીકમાં આવેલા શિવાલયો, ઐતિહાસિક જે શિવ મંદિરો છે તેના આપણા પ્રેક્ષક મિત્રોને દર્શન કરાવીએ છીએ. આજે અહીંયા વિસાવદરથી થોડીક જ નજીક રામેશ્વર આપા ગીગા આશ્રમ છે, ત્યાં રામેશ્વર સેતુબંધુ શિવલિંગ આવેલું છે. મિત્રો, આ શિવલિંગની એક ખાસિયત છે કે એકસો ને ત્રેસઠ સેન્ટીમીટરનું રુદ્રાક્ષનું બનાવેલું આ શિવલિંગ છે. અહીંયા હજારો ભાવિકો, ભક્તો ભગવાન ભોળાનાથના દર્શન કરે છે. તો ચાલો આજે આપણે આ શિવલિંગના પણ દર્શન કરીએ. દર્શક મિત્રો, સુંદર પ્રકૃતિ વચ્ચે આવેલું આ રામેશ્વર આપા ગીગા આશ્રમ કે જ્યાં આ સેતુબંધુ શિવલિંગ બિરાજમાન છે. અહીંયા પૂજ્ય ગોવિંદ બાપુના સાનિધ્યમાં અત્યારે હાલ પવિત્ર શ્રાવણ માસની અંદર મનુદાદાના મધુર કંઠે શિવપુરાણનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા ભોજન, ભજન અને ભક્તિની ત્રિવેણી સંગમ આપણને જોવા મળે છે. અહીંયા પ્રાતઃ આરતી અને સંધ્યા આરતીનો લહાવો લેવો એ પણ એક અમૂલ્ય તક ગણવામાં આવે છે. અહીંયા કુદરતે જાણે કે અનોખી પ્રકૃતિ આપી હોય તેમ આ પર્વત અને ગિરિકંદરાઓ વચ્ચે આ સુંદર રમણીય રામેશ્વર આપા ગીગા આશ્રમ આવેલું છે. દર સોમવારે, શ્રાવણ માસના દર સોમવારે આપણે જે સ્પેશિયલ એપિસોડ બતાવીએ છીએ, એમાંનો આજનો એપિસોડ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને શેર કરજો. જય ભોળેનાથ.